રામદેવ અવતારમાં પરમોદવાનો રામચંદ્ર પર વાયક ઝીલા પછી નેતલ દે ને કે છે કે આ જગ્યા જતી સતી ની વાત બાબુ સનાતન ધર્મ ની વાત તમને કરું કારણ કે અમુક વાત છે ને બાપુ એવા અધિકારી હોય તે નીકળે બાકી તો નો અહીંયા દુકાને શું ખોલવી અમુક વાંધો બાબુ પાંચ લાખ રૂપિયા ખર્ચીને કલાકાર ને લાવજો બાબુ નહીં નીકળે એવી મારી ગુરુ મહારાજ ની મારી માથે કૃપા છે હું એવો અભિમાન નથી કરતો બાકી આ દુનિયા મને સાંભળે છે ને ને બોલાવે છે છે બાપુ જુદી બાબત મને દુનિયા માને ન માને એની મને કોઈ જરૂર નથી મારા સકન લે ન લે એની મને કોઈ જરૂર નથી મારું સારું બોલે ન બોલે એની કોઈ જરૂર નથી બાકી અમુક તો પાવર પાવરથી હું કઉક મારી પાસે જે અમુક ટકા વાળી વાત છે ને બાપુ કોઈની પાસે નહીં હોય મારા ગુરુ મહારાજ ની બાપુ એવડી કૃપા છે અને મારો ગુરુ આજે આ દુનિયામાં છે નહીં પણ બાપુ ગરાશિયા નો શું કરંટ છે કરતા બાપુ એ મને હોત હોપડાવે હેઠી નો બે હેઠીનો બે કે તારું પાંચ નો આવે અને એવા ગુરુ કઈક જડે પંપાળી કશું હોય પંપાળી તો સમજી લેવાનું તમારા ખિસ્સા ને તળિયા બધું ખાલી કરે આ તો એમ કે તારો પૈસો નથી જોતો અને તું મને પૈયા નો લાગતો કઈ નઈ બાકી માર માર્ગે છે કે મરી જાય કોઈ બાપો ધણી નહીં થાય છે ને હું બાપુ હું એક કઉ છું પાપી માં પાપી મને આ ફોગાડ્યો હોય ને બાપુ આખી વાત હું શું તમને કરું ભલા કહું છું કે બાપુ સંત ની કૃપા જે હોય ને એ આ દુનિયા થી ઓલી દુનિયા સુધી પુગાડી દે સંતની તાકાત હોય સંત એમનામ નો તમે સત હોય ને સાચું હોય ને સત કેવાય અને સત ની માથે મીંડું સડે ને તારે સંત થવાય એમ નામ સંત નો થવાય નકરા પીળા પહેરીને કપાળ આખા રંગ્યા હોય આપડે હાથ કરે એ ફગત ખડા રે ત્યાં બેડા પાર કરો એમ નથી તો બાપુ એના એના ચીપિયા ખાવાની તૈયારી હોવી જોઈએ એની ગાળિયું ખાવાની તૈયારી હોવી જોઈએ અને અડધી રાતે એમ કે આ કામ કરવાનું તમારા હાથે કામ પડ્યા મૂકીને જવાની તૈયારી હોવી જોઈએ એમ ન મળે રામદેવ રાવત રણસી ને પરમોદવાનું છે વાયક આવ્યું છે એમાં જતી સતી ને જવાનું હોય સ્ત્રી અને પુરુષ ને જવાનું હોય નેતલ દેને કીધું ને બાપુ નેતલદે નો માય એ કે તમારે જ્યાં એ રખડો હું એવી નવરી નથી રામદેવજી બાપા કે હવે આને કઈ ભાષામાં મારે સમજાવું હજી નથી આ પાંચ ચાર યુગ ગયા ભેગી હજી આંખ નથી બાપુ માનેલી બેન ના વાસડા ચારવાનું કામ કરે રામદેવજી બાપા હવાર માં દાંતણ કરતા હોય અને દાલીભાઈ વાસડા લઈ નીકળે અને ભાઈ ને જય માતાજી કરીને વહી જાય એ રામદેવજી દાંતણ કરતા હતા બાપુ વાસડા લઈ નીકળે એ કે ભાઈ જય માતાજી રામદેવજી બાબા એ કીધું કે જય માતાજી ડાલીભાઈ કીધું કે ભાઈ તમારા મોઢા ઉપર ચિંતા હોય એવું લાગે છે કે ના ના એવું નથી કે ના તમે સાચું ન તમારી બેન ડાલીના સોગંદ છે શું છે એટલે રાવી ને ઢેલણી નગર પરમોદવાનો છે અહીંયા જતી સતી જો વાત ઉપર ધ્યાન આપજો જતી સતી ને કીધું ને એમાં બાપુ ડાલીબાઈ કામ થઈ ગયું જો પતિ પત્નીને ને જવાનું હોય એમ કીધું હોત તો ડાલીભાઈ રહી જા જો આ શબ્દ ની મારા મારી શબ્દ બાપુ પકડાઈ જાય સાધુ બની ગયા શબ્દ પકડાઈ જવો જોઈએ કે એમાં જતીને ને સતી ને પુરુષને જવાનું હોય અને તારી બા ના પાડે છે હું વિચાર કરું છું કે ત્યાં જવાનું છે તેથી હું થશે

અને બાપુ જો આ ડાલીબાઈ કરી ગયા નેતલ દે રહી ગયા રામાબેન ના આખ્યાન રમતા છે એમાં તમે જોયું છે ડાલીબાઈ આવે ચાર એટલે માફ કરજો નેતલ દે આવે ખાલી ચાર ફેરા ફરવા પછી કઈ કોઈ ઇતિહાસ માં દેખાતો આપણને નથી દેખાતો રામદેવજીએ કીધું એ કે હજી તમે પરીક્ષા માં પાસ નથી મંત્ર નો દે મને એમ થાય કે આ એમના બહેરા નથી દીધો ને અત્યારે બધી હાલી તુલી કે છે એમને કોઈને ને આપ્યું હોય છે હા અટપટું છે રામ એમ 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 એવું નાખી દીધા જેવી વાત નથી તોરલ બાપુ મુર્શિદ થઈ ગયા રસ્તા માં જાણીતો ઇતિહાસ છે અને જેસલ ને એમ થયું કે ગત માં જો નહીં જાવ તો ગત માં વાતું સાહે અને તોરલ ને એકલા મૂકીને મારે જવું કેમ એ ગાડી બાંધી માથે લઈ અને ગત માં આવ્યા ગતગંગા એટલે જેસલ તોરણ રૂપા દે માલ દે કતિમ શાહ હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીઓ કોટવાલ ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવી ઢોંગો નિરલ કુંભો આ બધા ગત ના ગોઠી હતા અને અહીંયા લાવ્યા અને આખી ગત પૂછે છે કે તમે આવ્યા ને તોરલ તો કે આ ગાડી છે બધું એ ગાડી ખોલી આખી ગત આરાધ કરે છે તોરલ જાગતા નથી

પીરજી ફુકારે મુજા ભાવરા સતી તમારા ધર્મને ને સંભાળો પોતાના પોન સિવાય પાર ને ગુરુ સિવાય મુક્ત તોરલ આ ગત ગંગા બેઠી છે આનું માં જો પ્રમાણ નહીં આપો તો કાલ ભજનને કોઈ માનશે નહીં અને છેલ્લે કીધું કે સતીર ના અહિયાં આવ્યો તેથી મારા માં જો હલકો વિચાર આવ્યો હોય તો ન જ આવજો ફડાક લઈને તોરલ બેઠા થી આને પ્રમાણ કહેવાય સતી તમારા ધર્મને જો આ શબ્દની મારા મારી છે બે જણા ભેગા ભજન કરતા હતા સતી આપણા ધર્મને સંભાળો એમ ન કે સતી તમારા ધર્મ ને સંભાળો પોતાના પૂન સિવાય પાડને ગુરુ આ મેં આ રેડું પાડી છે ને મારા હાટું તમારા હાટું પાડતા નથી અને આમાં તમને ભાગ ન મળે એ તમને કહી દઉં અમે રેડું પાડી છે ને અમારા હાટું આ ખર્ચો ભલે તમે કર્યો પણ એમ આખી રાત રેડું પાડી ને કે મારા બાપ એકાદ રાડે મારી સાંભળજે બાકી અમારે કોઈ ને વેરા ગાતો ગંગા હાલી જાય પીવો નો પીવો તમારી મોજ બાકી કરવા જેવું છે એક સમજી લેજો મારા જેવા પાપી તમે નહીં હોય એટલે હું આવ્યો છું તો તમે તો મારા કરતા જટ આવી જાઓ પણ કરવાનો આનો ભાવ ને આનો અંતર થી માલ પાક ઉગવું જોઈએ ઈ જાડેજાએ કીધું કે સતી તમારા ધર્મને સંભાળો પોતાના પુન સિવાય પાર ને ગુરુ સિવાય મુક્તિ ને અને આવડી આજ વાણી સતી તોરલ જાડેજા ને કરે ક્યાં હોળીમાં દરિયામાં તેથી તોરલ કેસે જાડેજા તમારું પોકારો કર્યું હોય તો યાદ કરો આ ભજન બાપુ ભજન ના આકડિયા થઈ જાય મારા બનાવી જો એક નતું હંડાતું છે આપણું બનાવેલું હતું આ હજારો વર હાલ્યું આવે છે બાપુ નથી આવતો શું કામ આ હોનું છે આના ટુકડા ગમે એટલા થાય ને તો આની કિંમત નો ઘટે પછી મારા જેવો ગાતો હોય તો એ ભલે પાંચ લાખ નો કલાકાર લાવો તોય ભલે ભજન તો એક આમાં એક શબ્દ કોઈ ઉમેરી ન હોય ને એક શબ્દ કોઈ કાઢી ન હોય બાપુ તમે વિચાર તો કરો તેથી આ ભણતર નતું આધુનિકતા નતી આટલું વિજ્ઞાન નતું પોતાની હું કેવા શબ્દો કાઢ્યા કેવી કડીઓ ગોઠવી કેવો રાગ કર્યો કેવો ઢાળ કર્યો તમે જોવો તો ખરા એમનું નોલેજ કેવું હોય અને એને બાપુ એના ગાયેલા એને કરેલા ભજનના આપણે આ મજા લૂંટીએ છીએ થાય એને પોતે કર્યા એને કેવી મજા લૂટી છે તમે જોવો તો ખરા ભલા માણા એટલે આપણા વાણી કરીને આત્માને વિના બાપુ મીરાબાઈ કીધું આત્માને ઓળખી લેજો અને એ ઓળખ એમ નામ નો ઓળખાય એ તો મને ઓળખી શકો તમે ખમેણાના દરબાર છે આત્મા નો ઓળખાય એના માટે સદ્ગુરુ જોવે અને સદ્ગુરુને હું તો એમ કહું પરસો વાળી દયો અને એ જો ના કે તો કંઠી આપી દો પાછી નહી બાપુ સદગુરુ સિવાય આ કોઈ ન બતાવી શકે મહેનત તો હોવી જ જોઈએ અને સદગુરુ એ કંઠી બાંધી હોય એને બાપુ આપવાની તૈયારી હોય પણ તમારી માગવાની તૈયારી ન હોય તો શું ગુરુ આપે વસ્તુ એવી છે કારણ કે આપણે દુકાને જ્યાં હોય તો આપણે વાણીની દુકાન ઉપર કહેવું જ પડે ને બે કિલો ખાંડ જોખી દે એની પાસે બધું છે પણ આપણે બોલવું તો પડે ને બોલ્યા વગર કે ન શું જોખી દે એટલે આપણે જરૂર હોય તો આપણે બોલવું પડે બાકી સદ્ગુરુ સિવાય મળે નહીં નિહાળીમાં ગમે એટલું તમે ભણવાનો ગ્રેજ્યુએટ થઈ જાઓ ને એન્જિનિયર થઈ જાઓ ડોક્ટર થઈ જાઓ વકીલ થઈ જાવ આ ન સમજાય આ એ નથી સમજાય આના ડોક્ટર તો બાપુ કોઈક ભજનાનંદી પુરુષ કહું સત્સંગી પુરુષ કહું ભજનંદી કોઈ કોઈ સાધુનું શરણું મળી જાય ને તો ફેર મેળ પડે બાકી ન મેળ પડે બાકી શોપ જોઈ જોઈએ ચિન્દાઈ ગાય છે અને હાલે હમ બધા એમ નથી બાપુ ભજન મને સમજાય તો જ હું તમને સમજાવું એમ નામ નથી જ્યાં જ્યાં બન્યા જ્યાં સતી અંધારામાં રાખ્યા કારણ શું કે જેસલ ને જવાનો સમય થઈ ગયો હતો અને જેસલ જેસલ ને એમ થયું કે જો હું તોરલ ને કહીશ કે મારો સમય પૂરો થઈ ગયો હતો ગત માં જાશે ને આપણે વાયક માં ભંગ થશું એટલે તોરલ ને કે છે કે મારી તબિયત બરોબર નથી અને બાપુ તોરલ ગયા અને વાયે બાપુ જેસલ રોતો રોતો ભજન કરે કે રોઈ રોઈ કોને સંભળાવું મારો રુધિયો રોવે માયલો તોરલ તોરલ હું તો એક કડવી વેલનું તુમડું મને માણાય નો ખાત ને ઢોરાય નો ખાત તમે નો મળ્યો તો આ તુંમડાને મીઠું કોણ કરે રયો એવો આહુડા પાડી નઈ જેના રુદિયા રોવે ને એનો મારો ના ચોપડે બાપુ લિસ્ટમાં નામ લખે રુદિયા રોતા ઈ કે હું મરી જાવ એની મને પરવા નથી પણ તમે આવો ને કદાચ ખબર પડે કે જેસલ મરી ગયા તો મારી સમાધિ માથે આવીને બે ગાયત્રી તો સંભળાવજો મારા જીવની ગતિ થાય બાપુ જાડેજો ક્યાં પોગ્યો હશે અને એ અડધિક રાયતનો ગજર ભાંગ્યો સંતવાણી હાલે બાર બીજીના ધણીનો પાઠ અને જો ચાલુ અને દાદા ઉગમ છે ગુરુ ગાંધી ઉપર બેઠા છે અને સતી તોરલ ગુરુ મહારાજને કહે છે કે બાપુ આ જો ઝાંખી પડતી હોય એવું નથી લાગતું ત્યારે ગુરુ મહારાજ એમ કે છે કે હા બેટા કે પણ આનું કારણ શું કે આપણા ગતનો ગોઠી કોક ભ્રહ્મા ભળે છે એ ગતનો ગોઠી ભ્રહ્મા ભળે એમ કીધું ને બાપુ તોરલ ઊભા થઈ ગયા હો એ કે જેસલ જ હોય જેસલ સિવાય બીજું કોઈ ન હોય કરી ભલા સતી તોરલ કે છે કે જેસલ જ હોય બાપુ બીજું કોઈ નો હોય અને આખી ગત ઉભી થઈ ગઈ કે ખરેખર જો જેસલ જ હોય તો અમારે ધૂપે આવવું પડે અને રાતના સમયે નીકળ્યા રસ્તો મળતો નથી બાપુ ન્યા ભજન બને પાધરની પનીહારી પૂછું મારી બેન માર્ગ બતાવો અંજાર સે એમનામ ભજન નો બને નારાયણ આય આયા આય આયા ને ખબર પડી કે જેસલે સમાધી લીધી આખી ગત બાપુ યા જાય અને યા બાપુ તોરલ બાપુ એમ કે છે કે એક તારો લાવો મારી પાસે અને યા બાપુ તોરલ વાણી કરે કઈ તાલ ને તંબુરો સતીના હાથ માં સતી કરે લખનો આરા જાડેજા જાડેજા મેવાડ માં તમે શું બોલ્યા હતા વચન ચૂક્યા ચોરાશી માં જાશો તમારા તમે વચન આપ્યું છે માલ દે ને રૂપા દે ને અને એ બધા અહીંયા તારે હાજર છે અને તમે આમને વચન પૂરું પાડ્યા વગર વી ગયા મને આખી દુનિયા કાળી કે છે કે દરબાર જેવો દરબાર એક બાય વાય જો કે ગાંડો થઈ ગયો દુનિયાએ દાટી દીધો આનું પ્રમાણ નહીં આપો તો મારે જીવવું ઝેર થઈ જાય ધરતી ફાડીને બાપુ બહાર હાથ કાઢીને કીધું કે હું તમારી હારે છું આને પ્રમાણ કહેવાય મારા રામ

ગાયો મારી મોરલા માર્યા ફલાણો ઢીકડો મેં કોઈ વાત બધી બરોબર પણ હોમણ કપા હળગાવો હોય મેં કોઈ હોમણ દેતવા જોઈ તો કે ના મેં કોઈ એક દિવાળી મૂકો હજાર મણનો નો ઢગલો હોય તો રખ્યા થઈ જાય તો કે હા તો મેં કોઈ અહીંયા એને એવું કઈ કર્યું છે ભાઈ કે આપણે બે ન જાય ત્યાં કઈ ફેર નહીં પડે હજી તો આવા ને આવા સંશોધન કરે છે બોલો આ ભજન ચેતી કરશે કોઈ ના બાપુ કઈ હજી તો હજી તો આવું જ પકડે છે બોલો એક ભાઈ એક જગ્યાએ જગ્યા ભજન ગાતા હતા ને પછી મેં ભજન ગાયું માં નામાસન મેં જેઠીરામ બાપુનો નું અમારા ગુરુ મહારાજ ગાતા એટલે જેઠીરામ બાપુ ગત ગંગા ના હમણાં ભાઈ ગાયું ને જેઠીરામ બાપુની રચના હતી એટલે મેં ગાયું ને એમાં પછી એક ભાઈ ઓડિયન્સ માંથી આવ્યો મને કે બાપુ એક ખોટું ન લાગે તો કહું મેં શું એ કે આ ભજન છે ને જેઠીરામે નથી ગાયું મેં તો એ કે દાસી જીવણે ગાયું મેકું તમને ખોટું ન લાગે એક વાત હું કહું કે શું મેકું દાસી જીવણે નથી ગાયું ને જેઠીરામે નથી ગાયું ભાઈડે ગાયું મને કે પણ આ બનાવ્યું છે દાસી જીવણે મેક તા સમજણના ઘરમાં તું નથી બનાવ્યું એમ કેને તું તો ગાયું કે ગાયું તો મેં ગાયું છે કારણ કે એને ખુદને ખબર નથી કે હું શું પૂછું છું અને જેઠીરામે ગાયું એક દાસી જીવણે ગાયું ભજન શું કે ઈ ગોતને ભલા મણા ત્યાં દાસી જીવણે જેઠીરામને ભાડ્યા છે બસ બધા અમારો છે ને અમારા ગાયું અમારે કઈ કર્યું એ તો કઈક માર ગયા સડો એ કોઈ ભાઈ કાન પકડી ગયો ગાયું કેવું જોઈએ મારે તો તમે એમ કહો છો કે ગાયું કે બનાવ્યું કેવું છે મેં બનાવવાનું કીધું તો તમને કહ્યું કે તમે કોઈ ગાયું હોય એમને ગાયું તો જ નહીં દાસી જેવું ને ને ત્યાં ભાડ્યા છે હવે આમાં કોઈ કોઈક માણસ શીખતો હોય તો બચારો ગભરાય જેટલો જાય એટલે આ કરવું નથી મને એક ભાઈ મને કે તમને સાંભળવાનો શોખ બહુ પણ કે તમે જાઓ રામાયણ ની જ ખોડી હોય કે હું તો આખા મલક ના મેં કીધું હક પણ તોડાવ્યા કોક ના ખેતરું વેસાય તારા બાપા એ દાજ કર્યું છે ને તારા રામાયણ તમારે સાંભળવી નથી અમે બોલી બોલવા દેવા નથી શું કરું આમાં ઘણા એમ કે અમે હેઠા ઉતરે કે ઓલું બોલે ને આગળ આમ બોલ્યા હોત ને તો સારું હતું આમ આમનું આમ બોલે અહીંયા આવી બોલો ખરા કાન ની બુટીઓ લાલ થઈ જાય છે કે નહીં એમ એવું હેલું છે એ તો બાબુ ગુરુ મહારાજ ની કૃપા અને હું બાબુ કોઈ પણ સ્ટેજ ઉપર ચડું મારા માતા પિતા મારા ગુરુ મહારાજ ને બાબુ યાદ કર્યા વગર કોઈ દિવસ ચડતો નથી અને એને લઈને જ હાલે છે ભલે તમે બધા જે મને માનતા હોય અને ખૂબ બધા માણસો મને સાંભળે પ્રેમથી સાંભળે છે હું એવું નથી કહેતો ખૂબ સાંભળે બેનું ભાઈ બધા સાંભળે છે અને કઈક મારી જીવનમાં ઉતરી જાય તો બાપુ કામે થઈ જાય પાછું એ તમને કહી કારણ કે વ્યસનમાં ફેશનમાં અને મા બાપને દુઃખી કરવામાં અને જે આ આજની પેઢી બાપુ એટલી બધી રસ્તો છોડીને હાલે છે એટલે દુઃખ થાય છે આપણને આપણે કે સંતો નથી સમજાવી કે સંતો નથી સુધારી કે હું શું સુધારી શકું પણ મને એમ થાય કે આ આ દેહ એક દેહ આપણો ગઈઠો થવાનો છે તીદી રોતા નથી આવડવા એટલે બાપુ જો વ્યવસ્થિત આપણી છેલ્લી જિંદગી જીવી હોય ને તો ઘઈ ટાઈમ આ બાપને આશીર્વાદ લ્યો એની સેવા કરો ટાઈમે બે અને એને જોવે શું બે ટાઈમ રોટલો જોવું બીજું શું જોવે એને આખી દુનિયામાં બધો બધી પતિ મોજ કરી લીધી હોય ઘણા એમ કે અમે આશ્રમમાં મૂકી ન્યા અમે જી આવશું પૈસા એટલે એને પૈસાની જરૂર નથી એને હૂફની જરૂર છે કે મારા છોકરા મારી પડકે છે એને હૂંફ જોઈએ છે પ્રેમ જોઈએ છે એ પ્રેમ આપતો નથી કોઈને બાપુ અમારે અહીંયા એક બે દીકરી હોય ને બાબુ દીકરીઓ ઈ હાવુ ની સેવા ન કરી એવી બાપુ દીકરાની વહુ સેવા એના સાસુ છે ને અકસ્માત માં કોમા માં વ્યાઈ ગયા બાપુ હવા બે માં ખાટલામાં ખાટલામાં પીડ્યા હતા એની વહુ હતી ને બાપુ ત્રણેય વહુ તમે જોવો ને હું તો એમ કઉ હીરો હીરા કહેવાય બાપુ ત્રણેય એના મા બાપે બાપુ સંસ્કાર નો ઢગલો કરી દીધો કે આઠ આઠ કલાક ના વહુએ વહુ એ વારા કરેલા હવા બે વરફ સુધી બાપુ એક ડાઘ નથી પડવા દીધો એની હાવુને હગી હગી પોતાની દીકરી હોય ને તોય કંટાળી જાય તમે વિચાર કરો તામની નોખા નોખા માવતી ની દીકરીઓ પણ બાપુ તમે જોવો સંસ્કાર બજારમાં મળે છે તમારા દાખલા દેવા પણ બાપુ એના સંતાનો એ તો એ તો વ્યાઈ ગયા એના માર્ગે પણ એના સંતાનો બાપુ આ જોવો ને લાખો રૂપિયાની કમાણી કરે છે બાપુ એ દોશીના આશીર્વાદ બાપુ એમને ફળી ગયા રામ એમ કરવું વાવવું પડે વાયવા વગી ન ઉગે ખબર નથી કેવાનો મારો મિનિંગ એ છે બાબુ સમય ની અરે હાલો મોજ આવશે બાકી કઈ કરવાની જરૂર નથી અત્યારે તમે જોવો તો દુનિયા એક તમારે કલકત્તા જઈને આવવું હોય તો તમે હાજે એવી દુનિયા આ વગર દોડે વાતો થાય હિલોળા કરે વાહન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે શું ઘટે છે પણ જાવ ધાબુ ફરવું હતું બીજા ભાઈ જાય ડોબું વ્યાણું દોવા નથી દેતું બીજા ભાઈ જાય છોકરાને બહુ વ્યવહિય તેડી ગયા મોકલતા ને બીજા ભાઈ કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા ને તો આપણે આખી દુનિયા હારી રોવે છે આપણે હોવું હરીને મેળવવા બાપુ એ તો નરસિંહ રોવે મીરા રોવે દાસી જીવન રોવે કે મારા નાથ જો અમને તારો આભાર નો થાય તો માણસ અવતાર ફોગટ ભીઓ જોરા એટલા માટે એક ધરતી ની વાત કરી પછી મારી વાણી વિરામ આપું ધરતી કપ આવ્યો ને હા જે માથે ધરતી કપ એક અમારે સુરનગર જિલ્લાના મૂળી તાલુકાનું ટીકર ગામ એનો એક અમારો રબારી ભગત હતો આજે દુનિયામાં છે નહીં પણ ભજનની દુનિયાનો બાપુ બાદશાહ કહેવાય એને આ ધરતીકંપની વાત લખી છે કે ધરતીકંપ ક્યારે આવ્યો તો કઈ તારીખ હતી કયો વાર હતો કેટલી તીવ્રતાનો આંચકો હતો ક્યાંથી ક્યાં હાલ્યો એનો લાવારસ ક્યાં નીકળ્યો ને કેટલા ગામડા આવરી લીધા એની યાદી તમને કરઉં ભીખાભાઈ રબારી અમારે ટીકર ગામનો એને આ ધરતીકંપની વાત લખેલી કે ક્યારે આવ્યો તો કે છવ્વીસમી જાન્યુઆરી બે 2001 ની સાલ તેદી હતો શુક્રવાર

પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાય ને ધ્રુજાવતો ભુજ ને લીધો વરડો અંજાર ને આટો ફરી ખેડો નાખું ખખડાવી બચાવ ને કર્યું ભાંગી ને ફૂકો કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખો ચકલા નો માળો બચાવો બચાવો ની થાય કી કિયારી નથી બચવાની ક્યાંય બારી યાથી ઉભા રણ માં આવ્યો માળી માથે થઈ મોરબીના ના ઉડાડ્યા મોર જામનગર માથે જામનગર માથે ઉડાડ્યા જામનગર ને જડી બોલાવતો હલા નો પકડ્યો હાથ બહુ ધોળાવી બારાડી જૂનાગઢ લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણ નો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગર ને ભડકાવતો વલભીપુર નાખું ઓલોવી નો રવા દીધી સાંત કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલા નો માળો બચાવો બચાવો ની થાય કી કિયારી નથી બચવાની ક્યાંય બારી વાપી વલભીપુર માંથી વસુડો ગોયલવાડ માં ગુજાણો પોણા ભાગ નું લીધું પાલીતાણા બજરંગ બાપા ની મેર થી બગદાણા થી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો આઠ નંબર ઓડા થાણો ચોટીલા હોરો થઈ સાયલા ને કરી સાન લીમડી ને મારતો ગયો લપાટ ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચ ના ઉડાડા ભમરા સુરત ને કરી સાંજ

મળે તેમ તેમ સો સો મહિને ચાલક ચાલક આટો મારતો રહે બધા હેમપીન રહે અરે હા નતો એટલે સંતો ની બાપુ ભૂમિ છે આપડી કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્ર છે ને કાયા જેની કોબડી પડશે જેના પ્રાણ સંત ને સુરા નીપજાવતી હોરઠ રતન ની ખાંડ તમે જો અત્યારે મેં હમણાં ગુરુ ને શિષ્ય ની વાત કરી

દેવાજ પંડિત એક નાનો એવો ટૂંકો કહી પછી મારી વાણી વિરામ આપું દેવલ દેને ગોતવા માટે હાડા હાથસો સેવક લઈને રથ લઈ અને નીકળ્યા અને મજેવડી ના પાથર નીકળ્યા અને બાપુ ઢાળ સડતા ધરો પાંગ્યો અને સેવકોને કીધું કે ગામ માં જઈ અને ધરા ને હંધાયા અને યા બાપુ દેવ તણખીની ની કોડ લુઆર દેવ તણખી પાસે જઈને કીધું કે અમારા રથ નો ધરો છે હાથી દીધો તેથી દેવ તણખી ના પડે કે આજે અગિયારસ છે એ અગિયારસનું મારે હકતો છે હું કોડ માંડું નહીં એ કે પણ દેવાય પંડિતનો આ રાજ છે સાડા હાથસો સેવક ભેળા છે એ કે જે હોય તો દેવાય પંડિતને બોલાવો એ ઘણું ઉપાડશે તો હાચી દો દેવાય પંડિતને બોલાયો એ કે તમે ઘણું ઉપાડશો એ કે હા એ ધારાને ધખાવા મૂક્યો લાલ સોળ જેવા બે ઠેબા ત્યાર પછી આમ એરણ ઉપર બે ઠેબા મૂક્યા ને કીધું કે મારો ખા

એ કે પણ આ પગની ની ઉપર તમે ઘર ના ઘા હળગતો ધરો મૂકી અને હાથું હું દેવાય પંડિત હાડા હાથો સેવક છે દેવલ દે ગોતવા જાવ છું અને તમે મને કયો છો કે હું લુહાર છું તમે કોણ છો એ કે એ બધી વાત પછી પણ તમે કીન પા જાવ છો એ કે હું દેવલ દે ને ગોતવા જાવ છું તો કે સન્નામું છે એ કે સન્નામું જ નથી તો કે દેવલ દેવ લાયા તારે તમને દેવલે કીધું તું કાંઈ તો કે હા કે શું કીધું તું એ કે શંકા પડશે તેથી હું તમારી નહીં હોય તો કે શંકા પડી હતી તો કે હા તો કે હવે હું નીકળ્યા છું ગોતવા વિચાર કરો બાપુ દેવ આજ ની વાતો કરી દેવાય પંડિતે કે આવો સમય આવશે આજ ની વાતો હજારો વર્ષ પહેલા બાપુ દેવાય પંડિત બોલીને ગયો ધરતી ઉપર હેમર હાલશે હુના નગર મોજા લક્ષ્મી લુટાય લોકો તણી નહીં થાય રાડ ફર્યા કઈક વાતો કરી

અને આના ય આ નો ધરો હંધાવા આવે અને ય આ પંડિત ને આવવું પડે અને આ દેવલ દેવ આ બધું ભેગું કોઈને કર્યું આ સમજવું બાપુ અટપટું છે કહેવાનો મારો મિનિંગ જેથી સમય આવશે ને તેથી મારો નાથ ભેગું કરી દે કારણ કે હું ખટારો શીખ્યો ને અમારા રસ્તામાં વાત થઈ હતી ખટારો હું શીખ્યો તો મારે એસટી માં જવાનું એસટી હાટું થઈને શીખ્યો તો મને ડ્રાઈવિંગ નો શોખ હતો એટલે મેં કીધું ખટારો શીખ્યો એસટી જ કોઈ શીખડાવે નહીં ખટારો શીખી પછી માં જવું મારા ભેગા કંડક્ટરો જે હતા ને એ બાપુ અત્યારે સર્વિસ એસટી ની સર્વિસ પૂરી કરી રિટાયર થઈ ગયા મને એસટી નો લઈ એટલે હું તો ગાળું જતો હતો એસટી વાળા ને મારે દીકરા મારે દારૂ નું લખણ નથી મારો કોઈ અકસ્માત નથી ને મારે કોઈ ડોક્ટરીમાં મારા શરીર માં કોઈ તકલીફ નથી અને આ મારા દીકરા મેં કોઈ મને નો લઈ જાય તો એસટી ને ખોટ છે પણ એ તો અત્યારે ખબર પડે કે ભજન ગાવા હાટું છે તને એસટીએમ નો જવા દીધો મારો મિનિંગ એ છે કે આ બધા ની હરે કઈક મારે આ બેહવાનો નાતો હોય છે આ બાપા એ બાપાના આત્મા ની હરે કઈક અમારા આત્માના કઈક છેડા હે છે બાપુ એની વાય અમારે પાંચ ગાણા ગાવાનો મોકો મળ્યો એ બદલ ખુબ ખુબ આભાર